નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ પાંચ બાર બે હજાર પચીસ શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, ગોચર ફળ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ રંગ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ ફળ જોઈએ. તો પ્રથમ શુક્રવારનું જોઈએ તો શુક્રવારનો દિવસ છે, એટલે શુક્રવારનો દિવસ છે તે માટે આજે આ ગ્રહ સાથે જોડાયેલો છે, જે શુક્ર સાથે જોડાયેલો હોવાથી પ્રેમ, સુખ, સુવિધા, કલા અને ધનનો કારક છે. માટે આ દિવસે આ રાશિઓ માટે કેવા સંકેતો છે તે આજે આપણે ક્રમ મુજબ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ છે. મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક બાબતોમાં તમારે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તેમજ તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ સારી મધુરતા જાળવવી ખૂબ જરૂરી છે. તેમજ તમારા કોઈ પણ કાર્યક્ષેત્રે શાંતિ જાળવવી પણ આજના દિવસે ખાસ જરૂરી છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહી શકે છે. તેમજ તમને કલા, ફેશન કે સૌંદર્ય સંબંધિત કાર્યોમાં તમને સારી એવી સફળતા તેમજ સારો એવો તેમાં લાભ મળી શકે છે. તેમજ તમને આજે નાણાકીય સ્થિતિ પણ તમારી સારી એવી મજબૂત થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રે. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં કચ્છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારી બૌદ્ધિક ક્ષમતા કાર્યોમાં ઘણી એવી સફળતાઓ તમને મળી શકે છે. તેમજ તમારા વિદ્યાર્થીઓ માટે પણ આજે ઉત્તમ અને સારો એવો દિવસ છે. તેમજ તમારા પ્રેમ સંબંધો માટે પણ આજે ઉત્તમ અને સારો એવો દિવસ છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કર્ક રાશિવાળા માટે કે આજે તમારી પારિવારિક સુખ શાંતિ તમારી જળવાઈ રહેશે. આજે તમારે કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો માટે પણ સારો અને ઉત્તમ એવો દિવસ છે. તેમજ તમારા માતા પિતા પર તરફથી પણ તમને આજે સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મ ટક સિંહ રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસ સારો વધી શકે છે, તેમજ તમારી વાણીથી તમે અન્યને પ્રભાવિત કરી શકશો, તેમજ તમારી ટૂંકી અને લાભદાયી પણ યાત્રા કરવાના આજે સારા એવા યોગો છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે કે આજે તમને ધન સંબંધિત બાબતો પર તમારે ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેમજ તમારા કોઈ પણ બેન્કિંગ કે નાણાકીય લેવડ દેવડના કાર્યમાં પણ તમને આજે સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે છે. તેમજ તમારા સ્વાસ્થ્યનું પણ તમારે આજે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર તક તુલા રાશિવાળા માટે કે આજે તમારું વ્યક્તિત્વ ખૂબ અને ઘણું આકર્ષક રહી શકે છે. તેમજ તમારે દરેક કાર્યમાં પણ આજે સારી એવી સફળતા મળી શકે છે. તમારા સફળતા મેળવવા માટે પણ આજે તમે સક્રિય રહી શકશો. તેમજ તમારા જીવનસાથીઓનો પણ તમને આજે સહયોગ સારો એવો મળી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારે ખર્ચ પર થોડું નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે વિદેશ સંબંધિત કાર્યોમાં પણ તમારી આજે સારી એવી પ્રગતિ થઈ શકે છે. તેમાંથી પણ તમને સારો એવો લાભ અને ફાયદો મળી શકે છે. તેમજ તમારા કોઈ પણ આજે આધ્યાત્મિક કાર્ય હશે તે પણ પૂરા થશે. તેમજ તમને આધ્યાત્મિક શાંતિ પણ તમે આજે મેળવી શકશો. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ ધન રાશિમાં ભધ ફઢક ધન રાશિવાળા માટે કે આજે તમારી આવકમાં સારો એવો વધારો થઈ શકે છે. તેમજ તમારા મિત્રો અને વડીલો તરફથી પણ તમને આજે સારો એવો સહયોગ મળી શકે છે. તેમજ તમારા કોઈ પણ રોકાણ કરવા માટે પણ આજનો ઉત્તમ અને સારો એવો દિવસ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમારે કાર્યક્ષેત્રે સારા એવા પ્રગતિના યોગો છે. તેમજ તમારા ઉચ્ચ અધિકારીઓ પણ તમારા કામને વખાણ કરશે એટલે કે પ્રશંસા કરશે. તેમજ તમારા લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પણ આજે તમારે થોડી મહેનત કરવી પડશે, જેથી તમને સારો એવો ફાયદો તેમજ તેમાંથી લાભ તમને થઈ શકે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ કુંભ રાશિમાં ગસ સસ તો કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાગ્યનો સાથ પૂરેપૂરો અને સારો એવો મળી શકે છે. તેમજ તમારા ધાર્મિક સ્થળની પણ તમે યાત્રાનો યોગ સારો એવો છે, જેથી તમે ધાર્મિક સ્થળોની યાત્રાઓ પણ કરી શકો છો. તમારે આજે ઉચ્ચ શિક્ષણમાં પણ સારી એવી સફળતાઓ અને લાભ તેમાંથી તમને મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે કોઈ પણ રહસ્યમય બાબતોમાં તમારી આજે રુચિ સારી એવી વધી શકે છે. તેમજ તમને કોઈ પણ આજે અચાનક નાણાકીય પણ લાભ થઈ શકે છે, તેવા અચાનક નાણાકીય લાભના સારા એવા યોગો છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ રાશિફળ સામાન્ય છે, જેથી કરીને આજની ટિપ્સ જોઈએ શુક્રવારની ટિપ્સ, તો શુક્રવારના દિવસે આજે દેવી લક્ષ્મીજીની પૂજા કરવાથી તમને સારો એવો ફાયદો તેમજ લાભ થઈ શકે છે. તેથી તે આજે શુક્રવારનો દિવસ લક્ષ્મી પૂજન માટે શુભ માનવામાં આવે છે. ખાસ કરીને હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ પાંચ બાર બે હજાર પચીસ શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે પાંચ બાર બે હજાર પચીસ શુક્રવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી માગસર માસ કૃષ્ણ પક્ષ રોહિણી વ્રત. સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક પાંચ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક પંચાવન મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે પડ્યો એકમ ચોવીસ કલાક પંચાવન મિનિટ સુધી. ત્યાર પછી બીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે રોહિણી નક્ષત્ર અગિયાર કલાક છેતાલીસ મિનિટ સુધી. ત્યાર પછી મૃગશીર્ષ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે સિદ્ધિ યોગ આઠ કલાક આઠ મિનિટ સુધી. ત્યાર પછી સાધ્ય યોગ સિત્તાવીસ કલાક ઓગણપચાસ મિનિટ સુધી. ત્યાર પછી શુભ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે બાલવ કરણ ચૌદ કલાક અડતાલીસ મિનિટ સુધી. ત્યાર પછી કૌલવ કરણ ચોવીસ કલાક પંચાવન મિનિટ સુધી. ત્યાર પછી તૈતિલ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃષભ, બ વ ઉ વૃષભ રાશિ બાવીસ કલાક પંદર મિનિટ સુધી. ત્યાર પછી મિથુન રાશિ ક છ ઘ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.